હાલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Avnavi vangio અને desi nushkhao channel પર. આજે આપણે બનાવવાના છીએ mix fruit jam. એના માટે આપણે બધી જાતના મિક્સ ફ્રૂટ લીધા છે. દ્રાક્ષ, સંતરા, અનાનસ, કેળા અને સફરજન. આપણે આ બધા ફ્રૂટને વોશ કરી અને કટિંગ કરી લેવાના છે. આપણે આ બધા ફ્રૂટ વોશ કરીને કટિંગ કરી લીધા છે. હવે આપણે અનાનસ પણ સુધારી લીધું છે, તો આપણે અનાનસના પણ ટુકડા કરી લેશું. આપણે સંતરાની છાલ અને બિયા કાઢી નાખવાના છે અને અનાનસના ટુકડા કરી લઈએ. અનાનસના નાના નાના ટુકડા કરવાના છે, જેથી ક્રશ થઈ જાય સરખું. બધા ટુકડા થઈ ગયા છે અનાનસના. હવે આપણે મિક્સરમાં બધા ફ્રૂટ એડ કરી દઈશું. બધા ફ્રૂટ એડ કર્યા પછી આપણે ક્રશ કરી લેશું. હવે હવે એક તપેલામાં ચાયણી રાખીને આપણે આ બધું ગાળી લેવાનું છે, જેથી એમાં કોઈ ટુકડા કે છાલ રહી ગઈ હોય તો એ બધું દૂર થઈ જાય. ગાળ્યા પછી જો આ ટુકડા કોઈ રહી ગયા હોય તો એ નીકળી જાય. હવે આપણે એક તપેલામાં ગેસ ઉપર રાખીને જામ બનાવવાનું ચાલુ કરશું. હવે આપણે આમાં ખાંડ એડ કરી દઈશું. હવે આપણા ઘાટું થાય ત્યાં સુધી આને ધીરે ધીરે હલાવ્યા કરવાનું છે. ચોટી ન જાય એનું ધ્યાન રાખવાનું. મીડિયમ આપણે ગેસ રાખવાનો છે અને હલાવ્યા કરવાનું છે. જરૂર પૂરતી આપણે ખાંડ એડ કરવાની છે, બહુ ગળ્યું ન થઈ જાય. હવે આપણે એલચી પાવડર નાખશું. આપણો જામ ઘાટો થવા લાગ્યો છે. હવે આપણે આમાં થોડો ફૂડ કલર એડ કરી દઈશું. કલર એડ કરવાથી આપણો જામ સરસ દેખાશે. આપણે બહારથી જે જામ લઈએ એમાં પણ કલર એડ કરેલો જ હોય છે. હવે આપણે આમાં થોડું ઘી એડ કરશું. ઘી એડ કરવાથી સાઇન આવી જશે આપણા જામમાં.
હવે ગેસ બંધ કરી દીધા પછી હવે આપણે આમાં લીંબુનો રસ એડ કરી દેવાનો છે. હવે આપણે બધું હલાવીને સરખું મિક્સ કરી દેવાનું છે. આપણા ઘરનો બનાવેલો શુદ્ધ, કોઈ પણ કેમિકલ વગરનો આપણો જામ છે. એક વખત જરૂર બનાવીને ટ્રાય કરજો, બધાને ખૂબ જ ગમશે. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું. આ જામને તમે રોટલીમાં કે બ્રેડમાં, કોઈ પણ વસ્તુમાં બાળકોને ચોપડીને આપશો તો ખૂબ ગમશે. તો તૈયાર છે આપણો mix fruit jam. જો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપી લાઇક, શેર અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.